જે ખેડૂત મિત્રો ટપક પિયત પદ્ધતિમાં કપાસનું વાવેતર કરે છે તેવા ખેડૂત મિત્રોને કપાસ બગડી ગયો હોય અને કાઢી નાખવો હોય તો ઝડપથી કપાસના છોડ ઉપરના ઝીંડવા કેવી રીતે કેમિકલ વગર ઝડપથી ફાટી જાય અને આપણી વીણ છે તે ખૂબ સારી રીતે આવી જાય એટલા માટે કોઠાસૂઝથી કેમિકલ પદ્ધતિ વગરની રીત ઘણા બધા ખેડૂત મિત્રો અપનાવે છે અને ખૂબ સારી રીતે ફાયદો પણ મેળવે છે. જેમાં ટપક પિયત પદ્ધતિમાં આપણે પાળા ચઢાવી દીધેલા હોય અને નળી છે તે માટીથી દબાઈ ગઈ હોય તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે કપાસ કાઢી નાખવો છે અને એમ થાય કે છોડ ઉપર થોડા ઘણા ઝીંડવા રહ્યા છે તે બિલકુલ ફાટી જાય, તળી જાય, તે પ્રકારે આપણે છોડ ઉપર જ વીણ લેવી હોય, ઝીંડવા તોડવા ન હોય અને કપાસ કાઢી નાખવો હોય તો ખેડૂત મિત્રો, આપણે દસથી પંદર દિવસ અગાઉ જ્યારે આપણે કપાસ કાઢી નાખવાનું વિચારીએ છીએ તેના દસથી પંદર દિવસ પહેલાં જે દટાયેલી, જે પાડા ચડાવેલી જે નળી જમીનમાં દટાયેલી છે તેને આપણે ખેંચી કાઢવાની. એટલે શું થશે ખેડૂત મિત્રો કે ભેજ છે તે બધો જ ખુલ્લો પડી જશે, હવામાં ઉડી જશે અને સૂર્યપ્રકાશની હાજરીમાં જમીન તપશે અને છોડ છે તે ઝડપથી પાક ઉપર આવી જશે. આ સિસ્ટમ એવા ખેડૂત મિત્રોને જ અપનાવવાની છે કે કપાસ ખેતરમાંથી કાઢી નાખવો છે. બાકી થોડા ઘણા ઝીંડવા હોય અને શિયાળુ પાકોનો વાવેતર કરવાનો ઈરાદો કે ઈચ્છા ન હોય અને સારો કપાસ હોય તેવા ખેડૂત મિત્રોને અત્યારે આ ટેકનિક છે તે નથી અપનાવવાની. અમારા ઘણા બધા જાગૃત ખેડૂત મિત્રો છે તે ઝીંડવા છે તે ઝડપથી ફાટી જાય એટલા માટે દસથી પંદર દિવસ અગાઉ કપાસમાં આ ટેકનિકથી ઝડપથી ઝીંડવા ફાટી જાય એટલા માટે બીજી વીણ ચાલતી હોય અને એમ થાય કે હવે ત્રીજી વીણમાં આઠ દસ છોડ ઉપર ઝીંડવા માંડ માંડ છે અને કપાસ કાઢી નાખવો છે કે જુવાર વાવવી છે કે મકાઈ વાવવી છે, ટૂંકમાં કોઈ પણ બીજો પાક તમારે કરવો હોય અને ઝીંડવા છે તે આપણે કહેવાય ને કે ઉહેડ ન કરવો હોય અને છોડ ઉપર જ પકાવવા હોય, કુદરતી રીતે વીણી લેવી હોય તો ટપક પિયત પદ્ધતિની પાળામાં દબાયેલી જે નળી છે તેને આપણે કાઢી નાખીએ તો જમીન ત્યાં મૂળની આસપાસ એકદમ ખુલ્લી થઈ જાય છે અને છોડ ઉપર ઝડપથી કુદરતી રીતે જ કોઠા સૂઝવાળી આ રીતને કારણે ફાટી જાય છે અને આપણે ઝીંડવા છે તે નથી તોડવા પડતા. આવું ઘણા બધા ખેડૂત મિત્રો કરે છે. આપણી આ ચેનલ હર હંમેશ અમારા અનુભવ અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હોવાથી ઘણા બધા ખેડૂત મિત્રોના આવા અનુભવો છે એટલે આ માહિતી મેં તમારા સુધી પહોંચાડેલી છે. તમારી પાસે કોઠાસૂઝવાળી અથવા અનુભવવાળી કોઈ રીત હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય કે સુધારા વધારા હોય છોડ ઉપર જ ઝીંડવા પકવવાની કોઠાસૂઝવાળી રીત અથવા કેમિકલવાળી રીત તો તમે કોમેન્ટમાં ચોક્કસ.